નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે મહેસાણા જિલ્લામાં રાત્રિ દરમિયાન ઈડીના દરોડા પડ્યા હતા, જેમાં હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસાર નામનો માસ્ટર માઇન્ડ છેતરપિંડી આચરનાર શખ્સના ત્યાંથી દસ કરોડની સંપત્તિ ઈડી દ્વારા જપ્ત કરવામાં આવી છે. બે હજાર ત્રેવીસની આસપાસ ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને તત્કાલીન મહેસાણાના પોલીસ વડા અચલ ત્યાગી દ્વારા આ હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસાર સામે ઈડીમાં રિપોર્ટ કર્યો હતો, જેમાં તેઓ દ્વારા શેર બજારમાં લોકોને, રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપીને લોકો સાથે કરોડોની ઠગાઈ કરતો હોવાની વિગત સામે આવી છે. જેણે મોટી જાળ છે તે મહેસાણા જિલ્લામાં બિછાવી હતી. વિસનગર હોય, આણંદ હોય, વડનગર હોય તેવા અનેક તાલુકાઓમાં આવી રીતે તેણે લોકો પાસેથી કરોડો રૂપિયા ઠગ્યા હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. અને આ ઘટનાના સંદર્ભમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આમ પણ કહેવાય રહ્યું છે કે મહેસાણા સહિત ત્રણ જિલ્લાઓમાંથી આ આરોપી છે પિન્ટુ ભાવસાર, તે આ નેટવર્કને ઓપરેટ કરતો હતો ને આવી રીતે લોકોને લાલચ આપીને, ભોળાવી ફોસલાવીને તેમની પાસે શેરબજારમાં રોકાણ કરાવી લેતો હતો ને ત્યારબાદ તેમના પૈસા ચાઉ કરી લેતો હતો ને આવી રીતે તેણે ગેરકાયદેસર સંપત્તિઓ છે તે કરોડો રૂપિયાની વસાવી લીધી. ત્યારે આ ઘટનાના સંદર્ભ આવે તેની સામે કાર્યવાહી બોલાવવામાં આવી છે. ગઈકાલે મહેસાણા ખાતે ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને અત્યારે પ્રાથમિક તપાસ મુજબ દસ કરોડની આસપાસની વસ્તુઓ જપ્ત થઈ છે. ત્યારે હજી ઊંડાણપૂર્વક તપાસ તે કેસની ચાલી રહી છે ને આમાં એક મોટી માત્રામાં રકમ સાથે જમીનના વ્યવહાર હોય તેમજ અલગ અલગ બાબતો છે તે તપાસમાં ખુલી શકે છે. કેમ કે જે રીતનો ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં મહેસાણામાં ઈડીની આ કાર્યવાહીથી ખળભળાટ મચી ગયો છે અને એક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. સમગ્ર મામલે જેમાં પીએમએલએ હેઠળ તેની સામે જે તપાસ ચાલી રહી છે તેમાં ઈડીએ હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસાર એન્ડ કંપની પાસેથી એકસો દસ કિલો ચાંદી, ઓગણીસ પોઈન્ટ સાત કિલો ચાંદીના દાગીના સાથે જ એક પોઈન્ટ બસો છન્નું કિલો સોનું, આડત્રીસ પોઈન્ટ આઠ લાખ રોકડ રકમ, વિદેશી ચલણ અને કરોડ રૂપિયાની સ્થાવર મિલકત પણ દસ્તાવેજો જપ્ત કર્યા છે. એટલે આટલી માતબાર જેટલી રકમ છે તે આ હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસાર નામના આરોપી દ્વારા વસાવી લેવામાં આવી હતી, તેની પાસે હતી ને તે ઈડીના રડારમાં છેલ્લા ઘણા સમયથી હતો. કેમ કે બે હજાર ત્રેવીસની આસપાસ તત્કાલીન એસપી અચલ ત્યાગી અને ગાંધીનગરના રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવના ધ્યાને આ કિસ્સો આવ્યો હતો, જેમાં આણે આવી જ રીતે શેર માર્કેટમાં લોકોને લાલચ આપીને આ કરોડો રૂપિયાની ઠગાઈ કરી હતી. જે મામલે મહેસાણા પોલીસે તેની સામે ગુનો પણ નોંધ્યો હતો. તેની સામે અનેક ગંભીર ગુનાઓ આવી રીતે છેતરપિંડીના નોંધાયેલા છે. અને ત્યારબાદ આ મામલે જે તે સમયે રેન્જ આઈજી અને એસપી દ્વારા ઈડીને આ કેસની તપાસ બાબતે દરખાસ્ત મૂકી હતી અને હવે ઈડી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે અને મોટી કાર્યવાહી કરવામાં આવતા મહેસાણામાં પણ ફફડાટ મચી ગયો છે. ત્યારે હવે હજી જોવાનું રહ્યું કે આ કેસમાં હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસાર નામનો જે આ માસ્ટર માઇન્ડ છે, જે આ છેતરપિંડી આચરનાર ભેજાબાજ છે, તેની ક્યારે ધરપકડ થાય છે અને તેના પાસેથી શું ચોંકાવનારી માહિતીઓ મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.